નવસારી જિલ્લા ભાજપા પ્રમુખ માટે ભુરાલાલ શાહની નિમણૂક કરવામાં આવી છે. બીજી ટર્મ માટે ભુરાલાલ શાહની જ્યારે નિમણૂક કરવામાં આવી હોય ત્યારે અનેક શુભેચ્છા પાઠવવા માટે કાર્યકર્તાઓ આવી પહોંચ્યા છે. મિત્રો, ઇન્ચાર્જ જસવંત સિંહે આ નામની જાહેરાત કરી છે.
આજે સમગ્ર Gujarat માં સંગઠનના પ્રમુખની વરણી થઈ રહી છે, ત્યારે આજે નવસારી જિલ્લામાં પણ નવસારી જિલ્લાના પ્રમુખ તરીકે પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠનની ટીમ ને સાથે સાથે કેન્દ્રીય નેતૃત્વએ જે મારા પર વિશ્વાસ મૂકીને મને ફરીવાર નવસારી જિલ્લાના પ્રમુખ તરીકે જે જવાબદારી સોંપી છે એ બદલ પ્રથમ તો શ્રેષ્ઠ નેતૃત્વનો Gujarat પ્રદેશ અને કેન્દ્ર રાષ્ટ્રીય સંગઠનનો હું આભાર માનું છું. સાથે સાથે પાર્ટીના કાર્યકર્તાઓ થકી જે નવસારી જિલ્લામાં મેં પાર્ટીને સંગઠન કરવા માટે જે મહેનત કરી છે એ પાર્ટીના કાર્યકર્તાઓ થકી થઈ છે. જે ગયા વર્ષોમાં જે અમારી 4 વર્ષની ટર્મ હતી એમાં અમે નવસારી જિલ્લાના તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભા ખૂબ મોટા માર્જિનથી અમે જીતીને નવસારી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો હતો. એમાં આ ભગવો લહેરાવવા મારા નવસારી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, તમામ વડીલો, તમામ પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓની મહેનત થકી અમે આ પરિણામ મેળવી શક્યા છે. અને પાર્ટી જ્યારે ફરી મને આ જવાબદારી સોંપી છે તો નવસારી જિલ્લામાં સંગઠનને ખૂબ મજબૂત કેવી રીતે બનાવવું અને પાર્ટીને અને અમારા વડાપ્રધાન શ્રી મોદી સાહેબની, કેન્દ્ર સરકારની અને Gujarat ની શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની જે યોજનાઓ છે એનો છેવાડાના માનવી સુધી કેવી રીતે લાભ પહોંચી શકે એના માટે અમારું સંગઠનની કામગીરી રહેશે. સાથે સાથે આજે અમારા પ્રદેશના જે ક્લસ્ટર પ્રભારી છે એવા શ્રી જસવંતસિંહ ભામોર સાહેબ અને અમારા જિલ્લાના ત્રણેય ધારાસભ્યશ્રીઓ, અમારા પ્રદેશના મંત્રી બેન શ્રી શીતલબેન અને બીજા અનેક મહાનુભાવો અને પાર્ટીના અનેક કાર્યકર્તાઓની હાજરીમાં અત્યારે જે અમને પાર્ટીની નવી સુકાન સોંપી છે એ બદલ તમામનો હું પણ આ તબક્કે આભાર માનું છું. અને નવો ગોલ તો અમારા પાર્ટીને વધારેમાં વધારે સંગઠન બનાવી અને પાર્ટીલક્ષી વિજય કેવી રીતે મળી શકે એના માટે તો અમારું પ્લાનિંગ રહેશે. અને સરકારની જે યોજનાઓ છે, અમારા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ અને અમારા Gujarat સરકારની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની જે યોજનાઓ છે એના વધારેમાં વધારે લોકોને કેવી રીતે લાભ આપી શકે એના માટે અમારા મહેનત કાર્યકર્તાઓની રહેશે. કારણ કે લોકોના સેવા કરીએ, સેવા થકી જ અમને પાર્ટીના આ પરિણામ મળતા હોય. ખાલી નેતાગીરી કરવાથી નથી મળતા, પણ લોકોને વધારેમાં વધારે અમારે પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ છે એ સેવાઈ સંગઠન, લોકો વચ્ચે રહીને કોઈ પણ કુદરતી આફત હોય, ભૂકંપ હોય કે પાણીના પૂર હોય કે આગજની હોય કે બીજા કોઈ બી નાને મોટે, ત્યારે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ ખડે પગે લોકો વચ્ચે જઈને, જ્યારે કોરોના મહામારી પણ હતી ત્યારે પણ કોઈ ઘરમાંથી બહાર નીકળતો નહીં હતો, ત્યારે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાની અને પોતાના પરિવારની ચિંતા કર્યા વગર લોકોની વચ્ચે રહીને જે પાર્ટીની લોકોનો જીવ બચાવવા માટેની કામગીરી કરી, એને લઈને લોકોને દિલની અંદર ભારતીય જનતા પાર્ટી આ નવસારી જિલ્લામાં વસેલો છે. એને લઈને જ અમને પાર્ટીના જે સમય પર ચૂંટણીમાં જે પરિણામો મળે છે એ પાર્ટીના કાર્યકર્તાઓ થકી મળતા હોય છે. અને અમારા પ્રદેશ શ્રી CR Patil સાહેબ જે સતત એમનો પોતાનો સંસદીય વિસ્તાર છે, એમની સતત આ વિસ્તાર પર નજર હોય, દરેક નાનામાં નાના કાર્યકર્તાના કામો પણ કરતા હોય અને આ વિસ્તારના કેવી રીતે વધારેમાં વધારે વિકાસ થાય એના માટે સતત ચિંતા કરતા હોય. અત્યારે જ અમારા નવસારી જિલ્લામાં મેડિકલ કોલેજ પણ આવી, સાથે સાથે ટેક્સટાઇલ પાર્ક પણ આવ્યું, સાથે બીજી અનેક આવનારા વર્ષોમાં જે નવસારી મહાનગરપાલિકા બની છે તો નવસારી શહેરનો બી ખૂબ સારી રીતે ઝડપથી વિકાસ થશે અને નવસારી જિલ્લાની ટૂંક સમયમાં જ થોડા સમયમાં રોજગારીની તકો પણ ખૂબ મોટા પ્રમાણમાં મળી રહેશે. એ રીતના અમારા સાંસદ શ્રી CR Patil સાહેબ અને કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી પાટીલ સાહેબનો જે ધ્યેય છે એમાં અમે સંગઠન પૂરક બનીને લોકોને વધારેમાં વધારે લાભ આપવાની કોશિશ કરશું.